તંત્ર દ્વારા ત્રણ કાયદાનું જ્ઞાન પ્રજામાં આવે તે માટે ચિત્ર સ્પર્ધા, ઓડિયો સ્પર્ધા અને વિડીયો સ્પર્ધા આયોજન. ભાવનગર શહેરમાં પોલીસ તંત્ર દ્વારા ગુજરાત સરકારનાનિર્ણય મુજબ ત્રણ કાયદાનું જ્ઞાન પ્રજામાં આવે તે હેતુસર ચિત્ર સ્પર્ધા, ઓડિયો સ્પર્ધા અને વિડીયો સ્પર્ધાનું આયોજન કર્યું હતું. યોજાયેલી સ્પર્ધાઓના ભાવનગરમાંથી ભાગ લેનાર અને સ્પર્ધાના વિજેતા થનાર લોકોને રોકડ ઇનામ અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. જો કે ભાવનગરના ડીએસપી ડોક્ટર હર્ષદ પટેલના અધ્યક્ષ સ્થાને સ્પર્ધાના વિજેતા થનારને સન્માન આપી પ્રોત્સાહિત કરાયા હતા. કેમેરામેન વિજય મલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
એમાં ભાગ લેનાર તમામ કેન્ડિડેટ ચિત્ર, ઓડિયો કે વિડીયો વોટ્સઅપના માધ્યમથી અત્રેથી જે રજૂ કરેલ નંબર હતો એની પર મોકલી આપેલો. જે યોજના અંતર્ગત પોલીસ વિભાગ દ્વારા ત્રણેય કાયદાઓની સરળ સમજણ માટે થઈ ચિત્ર સ્પર્ધા, ઓડિયો સ્પર્ધા અને